તો મિત્રો આ ઘર છે હેમાંગ આહીર નામ ઠાકોર અને હાર્દિક ચાવડા બે મિત્રો આ ઘર છે દક્ષુ નામ ઘર છે મૌલિક ઠાકોર ના નામ તો મિત્રો આ ઘર છે હાર્દિક ચાવડા ના નામ

આપણે પલ્લી જતા હોય અમુક જગ્યાએ વાવાઝોડું ને બધું હોય પક્ષીના ઘર નીચે પણ પડી જતા હોય એટલે આપણે સરસ મજાની એક સરસ પક્ષીની સેવા માટે લઈને આવી ગયા છીએ તો વિડીયો માન સુધી બનાવ રહેજો અને પક્ષીના ઘર બાંધી શકજો તમારે પણ તમારા નામનું પક્ષીનું ઘર બાંધવું હોય તો અમારી જેલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારા નામની નાનકડી કોમેન્ટ કરી દીધો તમારા નામનું પણ પક્ષીનું ઘર બાંધી દઈશું બીજું તો હવે ચિરાગભાઈ છે પહેલું ઘર બાંધવા જઈ રહ્યા છે નામ ના વ્યક્તિ નો માળો બતાવી રહ્યો છે તમારે પણ આ રીતે તમારા નામનો માળો બતાવો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને Instagram માં પણ ચિરાગભાઈ પ્રજાપતિ નામથી એકાઉન્ટ છે ત્યાં કણે પણ તમારું નામ કમેન્ટ કરશો તો તમારે પછી બહુ ફીટ કર્યું તમે झाડું મોટું ન થાય એટલે ચકલ્યું છે ને અહીંયા ખાવા આવે એટલે આપણે ને હજી એકવાર ચર્ચા કરવા આવશું કે ભાઈ ઘરમાં કેટલા આયા કોણ આવ્યું કોણ હું થયું જો